Laksh News, એક નજર, એક લક્ષ્ય.
નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન અંતર્ગત ડસ્ટબિન વિતરણ કાર્યક્રમ યોજાયો. શહેરના વેપારીઓને દુકાને દુકાને આપવામાં આવ્યું ડસ્ટબિન. નગરપાલિકા દ્વારા પચીસો જેટલા ડસ્ટબિનનું કરવામાં આવશે વિતરણ. આગામી બે દિવસ કરવામાં આવશે શહેરના વિવિધ વિસ્તારના વેપારીઓને ડસ્ટબિનનું વિતરણ. પહેલા દિવસે હજાર જેટલા ડસ્ટબિનનું કર્યું વિતરણ. નગરપાલિકા પ્રમુખ દ્વારા લોકોને સ્વચ્છતા અભિયાનમાં વેપારીઓ તેમજ શહેરીજનો સાથ સહકાર આપે તે માટે કરી અપીલ. નગરપાલિકાના આ કાર્યને વેપારીઓએ આવકાર્યો. આગામી દિવસોમાં નગરપાલિકા દ્વારા ગંદકી કરનાર કે કચરો ફેંકનાર વ્યક્તિ પાસે દંડ વસૂલ કરવામાં આવશે. સ્વચ્છતા હી સેવા અંતર્ગત સમગ્ર રાજ્યના દેશના વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે લોકો પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાય અને સ્વચ્છતાનું પાલન કરે તેવા ઉમદા હેતુથી ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરના વેપારીઓ માટે આજરોજ ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેની અંદર શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ વેપારીઓએ ડસ્ટબિન આપવામાં આવ્યા હતા. આગામી ત્રણ દિવસ ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવનાર છે. સમગ્ર શહેરની અંદર બધા વેપારીઓને કચરો નાખવા માટે તકલીફ ન પડે અને તે જાહેર રોડ પર કચરો ન ફેંકે અને ડસ્ટબિનનો ઉપયોગ કરે, જેની અંદર પોતે પોતાના દુકાનનો કચરો એકત્ર કરે અને રોજ દિવસમાં ત્રણ વખત નગરપાલિકાનું વાહન આ કચરો લેવા શહેરના વિવિધ માર્ગો પર ફરશે. તે માટે વેપારીઓ પણ સ્વચ્છતા અભિયાનમાં પોતાનો સાથ સહકાર આપે તે અપીલ નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ દ્વારા કરવામાં આવી હતી. જ્યારે શહેરના વેપારીઓ દ્વારા નગરપાલિકા દ્વારા જે ડસ્ટબિન આપવામાં આવ્યા છે તે આવકાર્યા છે, જેના કારણે આપણે આપણું ગામ સુંદર બનાવી શકીએ. લોકો પણ આ કાર્યમાં જોડાય તે પણ ખૂબ જરૂરી છે. સાથે આગામી દિવસોમાં વેપારીઓ જો કચરો રોડ પર ફેંકતા નજરે પડશે તો તેના પર સ્થળ પર જ પાલિકા દંડ વસૂલ કરશે તેવી કડક સૂચના નગરપાલિકા દ્વારા પ્રમુખ કુલદીપસિંહ દ્વારા આપવામાં આવી હતી. વેપારીઓ સાથ અને સહકાર આપે તે માટે અપીલ પણ પ્રમુખ દ્વારા કરવામાં આવી. ડસ્ટબિન વિતરણના કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સુધરાઈ સભ્યો તેમજ નગરપાલિકાના કર્મચારી અને સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Narendra Modi સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અભિયાન અંતર્ગત આજે સ્વચ્છતા હી સેવા બાબતે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર અને દરેક વેપારીના નગરપાલિકા પોતાના દ્વારે સમજીને આજે અમે વેપારીને દુકાને દુકાને ફરી રહ્યા છીએ. આશરે પચીસોથી ત્રણ હજાર ડસ્ટબિનનું વિતરણ કરવાનું છે, જેમાં આજે એક હજાર ડસ્ટબિન વિતરણનું અત્યારે કરવામાં આવશે. અને આ બાબતે અમે વેપારીઓને નગરપાલિકા વતી વિનંતી કરી છે અને કડક શબ્દોમાં પણ કહી છે કે હવે કચરો રોડ ઉપર ન ફેંકતા, કારણ કે આના માટે નગરપાલિકા સ્વચ્છતા બાબતે કટિબદ્ધ છે. તો હું નગરપાલિકા પ્રમુખ વતી બધાને હું વિનંતી કરું છું વેપારીઓને કે આમાં સાથ અને સહકાર અમને પણ આપજો તમે.
આજરોજ ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનના અંતર્ગત ડસ્ટબિન વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યું હતું, જેની અંદર નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા તથા તમામ હોદ્દેદારો હાજર હતા. એમના દ્વારા ડસ્ટબિન બધાને દેવામાં આવ્યા દુકાનો દીઠ. તો આ એક બહુ સારું ઇનિશિયેટિવ કહેવાય સ્વચ્છતા માટે, અને આનાથી રોગચાળો આપણે અટકાવી શકીએ અને ખૂબ જ સુંદર ધ્રાંગધ્રાને આગળ પણ પ્રગતિશીલ બનાવી શકીએ.
ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા દરેક દુકાને દુકાને ડસ્ટબિન વિતરણનું આયોજન કરેલું છે, જે ખૂબ જ સરસ કાર્ય છે. જેના દ્વારા દરેક વેપારી ભાઈઓ તેમજ તમામ નાગરિકો કચરો જે બહાર ફેંકે છે એ કચરો બધો ડસ્ટબિનની અંદર નાખી અને બહાર જે ગંદકી ફેલાતી એને અટકાવવા માટેનો પ્રયત્ન કરે છે. અને નગરપાલિકા દ્વારા આ આયોજનમાં દર વખતે કચરો ગાડી લેવા આવશે એ કચરામાં અમે સાથ સહકાર અને સહયોગી ભાગી બનીએ છીએ. દરેક વેપારી અને નાગરિક જાગૃત થઈ અને બહાર જે બધી ગંદકી ફેલાય છે એને અટકાવે એના માટે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આ ખૂબ સરસ કાર્ય કરેલું છે.